માટે એક વ્યૂ લઈએ, કારણ કે ખાસી પોઝિટિવ એક્શન ગઈકાલે તમે જુઓ, Nifty ગેનર, એફએન્ડઓ ગેનર આ કાઉન્ટર હતું હીરો મોટોકોર્પને, જે આપણને ખરીદદારી જોવા મળી છે, કારણ કે કંપની દ્વારા જે એફવાય ટ્વેન્ટી સિક્સનું આઉટલુક ઘણું મજબૂત આવ્યું છે, ત્યારબાદ એક શાનદાર તેજી જોવા મળી. કઈ રીતે સલાહ આપશો અહીંયા ફંડામેન્ટલ્સ?
જો તમે આપણે અગર ક્વાર્ટર આપણે મંથલી જે નંબર્સ આવતા હોય છે, ઓટો નંબર્સ જોઈએ તો હીરો મોટરમાં આપણને એક સારો એવો વધારો જોયો તો આપણે ઓલમોસ્ટ કહી શકીએ વોલ્યુમ કહી શકીએ સત્તર ટકા જેટલું વધ્યું હતું, જે બહુ સારું છે. અને આ જે રીતે મોન્સૂન વધી રહ્યું છે, જે રીતે રેપો રેટ કટ આગળ આવવાના છે, તો મને અહીંયા લાગે છે કે નો અહીંયા વધારો થશે. ખાસ કરીને આ લોકોના ડબલ ડિજિટ ગ્રોથ આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ જ્યારે દિવાળી સિઝન ચાલુ થશે નવેમ્બરમાં, એ ફેસ્ટિવલ સિઝનમાં સારો એવો વધારે આવે છે. અગેન આ સ્ટોક એટલો વધ્યો નથી કમ્પેર ટુ અધર એમના પિયર્સ કરીએ તો ટીવીએસ મોટર કે બજાજ, એ બધા, બજાજ નહીં પણ ટીવીએસ સામે તો ખાસો નીચો છે. ઇવન આઈશર પણ ઠીકઠાક પરફોર્મન્સ કર્યું છે. તો હીરો મોટર તમને પણ ખબર છે કે રૂરલ એરિયામાં સારું એવું ચાલે છે અને ત્યાં જ એમની પ્રોડક્ટ સૌથી વધારે વેચાય છે અને ત્યાં મને એવું લાગે છે એક ટાઈપનું રિવાઇવલ આવશે. અને અહીંયાથી એવું એમ લોકોનું જે ઈવીનું જે પોર્ટફોલિયો છે ત્યાં પણ એ લોકો એક્સપાન્ડ કરી રહ્યા છે, તો ત્યાં પણ અગર તમે ઈવીના સેલ્સ જો તો હીરો મોટોકોર્પના ઠીકઠાક સારા આવી રહ્યા છે. આ બે ત્રણ મહિના મને લાગે છે કે નો ટુ વ્હીલર્સ માટે સારા રહેશે, એટલે હીરો મોટર એક ટાઈપનું કહી શકીએ કે આપણે એક બેનિફિશિયરી રહેશે આ આ ફ્લોનો. અને અહીંયાથી પણ મને એવું લાગે કે અગર કોઈને થોડું લાંબુ છ મહિના વર્ષ માટે રોકાય તો I think hero મોટોકોર્પમાં તમે હોલ્ડ કરી શકો છો. અહીંયાથી વધારો દેખાઈ રહ્યો છે મને.
હોલ્ડ થઈ શકે એક વ્યૂ હીરો મોટોકોર્પ માટે આપણને બનતું દેખાડી શકે છે. ટેકનિકલ સેટઅપ પણ જીગર સમજી લઈએ, કારણ કે જે મજબૂતી ગઈકાલે આ સ્ટોકમાં આપણને ખાસ કરીને જોવા મળી છે, શોર્ટ કવર થયા હતા અને એક ખાસી પોઝિટિવ એક્શન હતી. કઈ રીતે સલાહ આપશો તમે ચાર્ટ્સ પર?
સી, હીરો મોટોકોર્પમાં ઓવરઓલ સેટઅપ બહુ સ્ટ્રોંગ છે ટેકનિકલી. સી, જે ડેલી ચાર્ટ છે ત્યાં આગળ બેઝ ફોર્મેશન હતું ચાર હજાર એકસો પચાસથી લઈને ચાર હજાર ત્રણસો, સાડા ત્રણસોનું, એક્ઝેક્ટલી બસો દિવસની જે એક્સપોનેન્શિયલ છે ત્યાં આગળથી હતું. અને સાથે સાથે ગઈકાલે આપણને ટ્રાયંગલમાંથી બ્રેકઆઉટ જોવા પણ મળ્યું છે. ઓલમોસ્ટ ફાઈવ પર્સન્ટ અપ હતો કાલે સ્ટોક. એટલે સી, બેઝડ ઓન સ્ટ્રક્ચર પાંચ હજારના લેવલ્સ ક્લિયર કટ દેખાઈ રહ્યા છે, એટલે બાય કરવાની જ સલાહ રહેશે, બટ સ્ટેગર્ડ મેનરમાં કરવા, because પાંચ પર્સન્ટ ગઈકાલે ચાલેલો તો there is a possibility કે દોઢ બે ટકા એક પુલબેક આવી શકે છે. એટલે આરામથી કરંટ ભાવેથી નીચે ચાર ત્રણસો, સાડા ત્રણસો સુધી મળે છે તો પણ લેવાની, બાય કરવાની સલાહ રહેશે. સ્ટોપ લોસ જે રહેશે એ ચાર હજાર એકસો પચાસની નીચે રહેશે અને ટાર્ગેટ પાંચ હજારનો લઈને ચાલશો.
તો હીરો.